હાય મિત્રો, હું છું અલ્પેશ ઠાકોર. આજે આવ્યો છું મારી નવી સાઈડ ઉપર. તો તમને બતાવું છું મારું નવું કામ ચાલુ કર્યું છે. બધું ખાલી આરસીસીનું કામ કરવાનું છે, પિલર ભરી ધાબો ભરવાનું. આજ ચાલુ કર્યું છે નવું કામ, તો તમને બતાવું. તમે જુઓ કેવું કામ ચાલુ છે. મોન્ટુ,
મમ્મી મમ્મી ના રહી જાય.
મોન્ટુ માલ નાખે છે પિલરમાં અને નટુજી આલી
આપે વાલી.
જીતાન માલ ભરવાનો દારો આવ્યો કારીગરના.
કારીગર થઈને માલ ભરવાનો ટાઈમ આવી ગયો.
આસી ગરદણી
મજૂર કરવા આવ્યો.
મોજીલો મજૂર ઉપર ચડ્યો.
નહીં કાકા, કોમે આવે બધું કરવું પડે.
બધું કરવું પડે. એ એક કરીને બેસે પછી ને કોઈ પેલી
તા
કરવું તો પડે ને તાને, એમાં શું હોય નહીં કાકા?
એ તો છે જ ને. હાજરી તો લેવાની છે, લેવાની છે. મજૂરી કામ કરે, મજૂરી ના કરે, મજૂર લેતો. તો બસ ચાલતી ને ચાલ ચાલે, બધું કરવું પડે મુશ્કેલ. બસ બસ.
ઓકે, ડન.
જો મિત્રો, આ પિલ્લર માટે ખાડો કર્યો છે, જાળી બાળી નાખીને કમ્પ્લીટ કર્યું છે. પિલ્લર ભરવાનો છે. આ પિલ્લર ભરાઈ જાય એટલે એનો વારો છે. જો આ બીજા બે જ ભરી દીધા, પોજરો ઊભો કરી દીધો. અમુક પોજરો બનાવવાના બાકી છે. હરિયા કટિંગ કરીને બધા મિલાઈ. આ બે જ ભર્યો છે, આ બે જ ભર્યો.
Hello guys, like and subscribe.
જો મોજીલો મજૂર ઉપર ચડી બેસી ગયો.
જરી પડવાનું ચાલુ છે જરી.
ધરી પાડે છે. પેલી બાજુ ધરી પાડો.
બને સાહેબ.
હા, હવે રીંગો વારવાનું લાકડું છે. બધી રીંગો વારેલી મૂકી છે. પિલર બધવાનો બાકી છે.
કોઈ હતી ઊભો થઈ ગયો. ઉત્તર હમણાં લીધો.
આગળનો પિલર ઊભો કર્યો. મોન્ટું બતાવો.
હા ભરતભાઈ,
નેચર મારી દે બે વાટીઓ પારાવા.
ઉત્તર ફરકાવવું પડશે.
હા, ઉત્તર ફરકાવો.
ઉત્તર ચોક મિલ્યું, ઉત્તર ભાત બે મૂકી દો.
ઢંટો પિલર ઊભો કરી દીધો છે. નટુ માલ પોરો કરે છે બધો.
અરે હાલ અભી ઉત્તર આપણે કર્યું નતું.
પિલર ઉત્તરમાં કરી છે. જો
ખૂંટો પેલો કાલ વાળો ઘાલ ગીતા. હા, ખૂંટો હાલ કયો ખૂંટો?
ભરી ગયો તો
હરી હરી.
હરિયો ઢંઠો ગાલ દે ને યાર.
હરિયાળ તો પછી ચોકનો
હો ચાલો, ગમે તે હાલ ને ખાલી એ હોલ પણ ગાલ દેવું છે.
બે હરિયા લોબા હોય તો લાવો ને, બે ચાર બાજુ ચાર વાયર બાંધી કાઢો.
આ થોડી થોડી અંદર હે, જુઓ તો.
તો ચાલશે પછી પછી
મોન્ટો ટેકા વેકા પડ્યો કહો તો હરિયા લાવો ચાર, અને ચાર બાજુ ચાર ઊભા કરી દો, એટલે બહુ પકડી રાખવું ના પડે.
હા, આ ભરતભાઈ આવી ગયો.
એટલે એ નહીં, આમ તમે કોઈ એમની પકડી રાખશે એમ કેવું ભરાય તો આવું એના કરતા ચાર બાજુ ચાર હરિયા ગાલ દો. હરિયાનો ટેકો ઊભો રહે એટલે.
બે છોકરો છે, બે છોકરો
પેલી રહ્યું આપણે
હોત બોધ હશે ને એ બે એટલે છોકરી હશે.
આ થોડી હતી ને યાર.
અલ્યા થોડી છે પતી છે,
યાર ચોક જુઓ
થોડી હશે પેલા બાથરૂમમાં જ હશે. અરે બાથરૂમમાં
પેલા લઈ લે.
આપણે ઓય નતા પેલું ભાગતા હતા ને
હા લઈએ ચોક થઈના બાજી તેલ કરી દે
આપણે લેતા પેલું પગલું ફસાવા પેલા ઓમાં છે, ઓમાં ઓમાં
ઓ માં એ ચોકડી
બાથરૂમમાં મૂક્યું તો બાથરૂમમાં નતો ખોટો તો હસું નહીં.
એ ના તો ખોતર.
બે ચેક કરી લે.
અમારે ગળા શું કામ?
બસ. હા,
બીજું ચેક કરી લે ભાઈ, પેલી રેતી નેચી પાડ દે. આ રીતે નથી થતી.
લાવો પાવ.
બીજું ઉત્તર
પિલ્લરનું સેટિંગ થાય. હા, મોટું ઊભો છે ને ઉત્તર બધવાનું ચાલુ હોય બે બાજુ. સેન્ટરમાં પિલ્લર કરવાનો છે.
માપ સાઈડ કરીએ.
આજે પંડિત થોડી.
બસ એટલું કોઈ.
તમે લાયા નહીં મિત્ર?
એક બાદ તો બહુ થઈ ગઈ. દિવાલ કેટલાની હે, જોઈ લે ને.
હા
એ નટુ પેલી માટી ઉતારો,
હા,
માટી ઉતારો. નહીં મારવી, નહીં મારવી.
હા, થઈ રહ્યું કે નહીં સેન્ટર?
હજી 7.5 છે ને.
17 હતું એટલે 8.5ના વચ્ચે ના વાળીએ.
14 દુ 17 દુ 34, 140 થાય ને.
એ કાલે આમ મોકલો.
17 દુ 34 એટલે
હાવ
આ રે ઉભા રહો.
કેટલા એમએમ થાય? બરાબર,
એમ નહીં કેવું, ખબર મારી વાત.
જ્યાં લેતો હોય ને જફા
પકડો, ઉત્તર પકડો.
આ 8.5 થયું કે નહીં?
હમ
આટલા.
હમ હા, તો એથી જ કર્યું ને.
ઉત્તર લાગુ ભરતભાઈ. હાલ તો ખીચામાં બપોર પડી નહીં. અરે ચાક
કયું હાડા કરો?
આ 7.75, આ કમ્પ્લીટ 7.75 એટલે 17 થાય ને.
ઉભા રહો, મને એક. હા, બરાબર.
આ 17, 17 એટલે 8.5 થાય ને.
એટલે થશે. હા,
8.5 ના હા, પકડો પકડો.
પકડી.
હમ.
હમ.
ઓમ લે, 7.5, 7.5 કરવાનું.
નીચે નીચે ઊભા તમે પકડી
નેચેથી લેવું પડે ને. બોલો.
થઈ ગયો હજુ આટલો હલી. હા, તાર પછી એક એક ભરવા જઈએ, પગ લે કરવાના.
મારે મારે ફોનમાં અંધારું થઈ ગયું.
કેમ?
એમના એનો માલ તો બનાવી લે રોડ ઉપર.
હા મિત્રો, પિલર કમ્પ્લીટ ઊભો થઈ ગયો. હા હા, બોલો.
હા,
જો માલ બનાવવાનું ચાલુ થઈ ગયો, મોન્ટો તૈયાર થઈ ગયો માલ નાખવા માટે.
પણ આખું તો
જો
પછી
એન્જિનિયર વધતા થઈ ગયું કમ્પ્લીટ.
બીજી ગાલની હા આવી
બીજી ના, એક જ જોવાના, મારું કરવી બે ખોટી મતલબ.
બનાવી દો ને યાર. શહેરમાં હોય તો સારું.
એ તો ધાબુ બાબુ જ છે, એના તો એક તો ફરી વરસ.
સ્પેરમાં એટલે પેલા કોઈ મને આવજો તો આજનો દાડો.
હા, એવું થાય. હા, લારી યાર, એક ફરી એટલે પેલો કે લાવો ને.
ના પડાય નહીં. તા પડી જ છે ને કે.
મારા દરવાજો ફેરવવાનો છે મારો સંડાસ, કારણ કે આખું ખુલે તો આ કોક મળી જાય નહીં ગાડી આવે સંડાસ તો આખું ખુલે એવું.
જો ફોટો રાખવા
ગાડી
જાળી કોણ આવતી?
એટલે આખું ખોલો
આમ ખોલવાનું એટલું આમ ખોલવાનું.
તો આમ આખું ખોલો તો મળી જઈ હશે એમ. પેલું ના આમ થઈ જાય ને
કેમ બદલાઈ
એને જ રહેવા દેવાનું.
જોઈએ એટલે હાલ તો એમ વિચારતા હતા.
લઈને પછી કરતા હોય
સેન્ટિંગ ગલજી બલજી લાયા હંગાતી.
એ પછી
લીપાય પછી
લીફ્ટ તો લગભગ હમણાં 2015 જેવું થી તાણે લાગે.
હા, 2015 પેલા નથી રાખવું, ખાલી મોતરો કાઢી
એ જે 10 તો 10 વાગ્યા સુધી તો પાલક ગાલી 11 વાગ્યા સુધી.
એ મસીકન ભંગારો સવારથી એક
અમે મજૂર. હા,
સ્ટાર્ટિંગમાં જ એને લાય ને અને એમના થોટ લઈ ગયા ને.
અરે બીજો પાવડો લે પેલા મોટો
ચલો,
હવે બે ત્રણ
હવે માનતું અંગૂઠો બતાવો.
અંગૂઠો ને લાઈક, અંગૂઠા સાહેબ ને લાઈક છે.
જો કામ ચાલુ થઈ ગયું. હા, તો માલ ભરા.
માલ ભરે છે. લાઈક કરે, લાઈક કરે.
નટુજી, નટુજી કોમેડી
હાસ્ય કલાકાર.
હાસ્ય કલાકાર છે રે. હવે કડિયા ગામમાં વળી ગયા.
કોઈ ભાડા તો એમ કે આયા તો એને આયા જો લુગડા
એટલે એક જ જોડ પહેરી લુગડો હતો નટુજી. જો તે દાડે વિડીયોમાં આજ લુગડો હતો ને, અને આજે આ વિડીયોમાં આજ લુગડો છે, એટલે નટુજી એક જ જોડ લુગડો પહેરી, બરાબર ને?
તે વર્ધી એમની.
નાતા ના એ ખાલી.
ના ના, વર્ધી અરે.
નોય કે નહીં નાતા એ ખબર નહીં, પણ લુગડો એની પહેરી.
ચાલે એ તો પાછી કરવાની.
સટકી ના બીજું તો.
એ માલ ખબર હે ખટકો રાખ. અંધારે આવી જવું પછી મહા.
કશો વાંધો નહીં, અંધારી ના આવે કે અજવાળી ના આવે. ટેન્શન કોમ ઉપર આવે, ટેન્શન નહીં લેવાનું.
બે બે ઉંમર વાળી બે. ચાલુ થઈ ગયું ને પર પટેલે મેની આમ મંડપ ઉપર ચાલુ ચાલુ નથી.
હવે તો ના.
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
વધારે આવતો જ નળો.
હમણાં મારે.
એક સાઈડ પેલા લઈ લે.
હા, એ જ ને ચેક કરવું પડશે ને. ફેસ રાખજો ને. માર્જિન.
રોજ એ થવા
એ બાજુથી નાખી દો અંદર.
એ બાજુથી આવી જશે. હા, પથ્થર પણ બરાબર ના સોલી
એ લે,
બરાબર.
લાગશે નહીં, વાર લાગશે.
તારે તો બસ મારી
અંદર ઉતરી જાય. ના ના, પેલા બે ટોકા પોળા કરી દે.
ના ના, ઉતાર દે ડાયરેક્ટ, ઉતરી જાય, ઉતરી જાય, ઉતરી જાય.
આ બાજુ આ બાજુ. હા, લઈ લે લઈ લે લઈ લે, મેં પકડી
લઈ લે ને.
ખાલી.
બસ, એ કોઈ જરૂર નહીં આવવાની.
જોઈ ના જાય.
કોઈ ના કાળો.
આમાં ચોઈ નાખો.
નટુ કે અરે બધી કાઢી.
એ નીકળી બાજુ
ઓમ લે, તું જીતા ઓમ લે. નહીં કાટ કહું.
થઈ ગયું.
થઈ ગયું ફેસ.
થઈ ગયું ફીસ. ખીલી માર દે બાજુ.
ઓહ.
નહીં આવે, બધું આમ હેડી.
લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે.
એ તો પછી કરવાનું.
શેર કરવાનો.
ચેનલ બનાવેલ છે નવી.
ગાંડો માણસ પાણી વીધી છે, માલ મૂકી દેજો.
અત્યારે હાલ ના માટી.
ના નહીં.
ખોલીને કાલ.
માટી કાલ જ ભરાય.
આ ધંધા ઠરવા દેવા.
હાલ ના ભરાય.
નેચરથી મારવાનું કરશે મન તો પેલા.
એ તો મારા છે ને.
ફટકો માર પેલો, એવું આગુ પાછું હોય તો નેચર ફટકો માર દે.
આવી જશે, આવી જશે. ખુલ્લું જ છે.
આવી જાય તો યાર, આ તો ખુલ્લું હોય એટલે.
આ પેલી ઈટો બીટો મેળવી જફા કરી.
હમ.
આ સારું જફા. ટેકા કાઢ લેજો.
કાઢ લે.
એક કાઢ લે હેડા.
ખેંચી લે.
તો પછી એમ કરો. ના કેવું પર તાકાત નહીં.
બે બે બાહુ બે ઉભા રહે.
એ
બસ હવે આગુ પાછું જમ કરવાનું કરી લે.
ના, એ બાજુ બસ.
બોલો.
સરખું જ રાખો.
બોલો.
રેડી.
ફાઇનલ.
તમે જોઈ લો કારખાનામાં.
અંદર તો ચાલો.
ચાલશે, ચાલશે.
પેલો શીરો જીતા આમ લેશે.
માં શકી.
ઓન લેવો.
ઓ સાત આમ લેશે.
વરસાદ અંધારે છે.
ડન.
અને પિલ્લર ભરવાનું ચાલુ કરવાનું છે. બે જ
હા, ગોડો માણસ માલ ખોપે છે.
1.5 બાય 1.5નું બોકલું બનાવી દીધું. માલ બનાવવાનું ચાલુ કરી દીધું છે.
તમે વધારે નહીં અને તમારી રેટ રેટ કરી.
હા.
ના ના,
હે.
એવું પાત્ર તો સારું.
આવી ના ઓમ ખેંચાય ના ઓમ ખેંચાવાનું.
ત્યારે મસા અસર પડે.
પેલી ઈટો તો આઘું પાછું પાછું કાલ હું આવી જ ના કહેતો
તો પેલું ઊંચું મળતા પૂરા થઈ જાય, કાઢવાના જફાના આવે.
બસ માલ પૂરે જાય ને માલ ભરે જાય ને કેવું હતું.
હા.
માટી પૂરી પૂરી હોય તો મોઢે.
હમ?
જે
તો બેજ ભરાઈ ગયો છે.
પૂરી થઈ જાય ને.
કારીગર હાથ પગ ધોવા જતા રહે.
ખોલી ને પછી
અમે ખાવાની તૈયારી કરીએ છે. બપોરના 1 વાગ્યો.
1 વાગ્યો.
લાસ્ટ મેલી.
આપણે કાલે બેગ ભરવાની વાત હતી.
તો વરસાદ ચાલુ થઈ ગયો છે.
બેગ જ ભરવાની વાત હતી.
બધા પતરા ને તો ઢારિયા ને આવવા માંડ્યા.
ગળર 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 છે.
જો મોન્ટુ આવી ગયો, જીતો આવી ગયો, બધા પતરા ને આવી ગયા.
મસ્ત બાકી હજુ.
માતાના.
એ બધો કે માટે ધોકા બાકી છે.
મારી AlpeshThakor1319 ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય શ્રી રામ તો જરૂરથી લખજો.
સબસ્ક્રાઇબ કરજો.
આમ મોજીલા મજૂર બે મોન્ટુ કોઈ કહેવું તારે?
જય માતાજી, જય બાબા, જય જોગમાયા. અમારી ચેનલ લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને અમારી ચેનલ આગળ વધારજો.
શેર કરજો, બને એટલું શેર કરજો.
શેર કરજો.
વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો હો.
વરસાદ ફૂલ આવે છે. હમું કરો, હમું હમું મારો. ચાલુ થઈ ગયો છે.
જો વરસાદ ચાલુ થઈ ગયો છે, ગરદાની પલળી છે.
ગરદાની પલળી,
ગરદનીને ચિંતા પે છે.
જો ખાટલો પલળે છે ગરદાનીનો.
ગરદાની જરૂર લાગતું નહીં ખાટલાની. ખાટલો મારો લઈ જવો પડશે ઘેર.
તો જય માતાજી મિત્રો.